banaskantha થી સમાચાર સામે આવી રહ્યા છે તો સરકારી બાબુઓ અને ભૂમાફિયાઓની સાંઠગાંઠના આક્ષેપ કરવામાં આવ્યા છે. જી હા, ખાણ ખનીજ વિભાગની સરકારી ગાડી પહોંચી ભૂમાફિયાના ઘરે. અધિકારી ગત રાત્રે ભૂમાફિયાના ઘરે જમવા ગયાના આક્ષેપ છે. અધિકારી ભૂમાફિયાના ઘરે પહોંચ્યાનો વિડીયો થયો છે વાયરલ. ગઈકાલે સાંસદ ગેનીબેને પણ કર્યા હતા ખાણ ખનીજ વિભાગ સામે આક્ષેપ. ખાણ ખનીજ વિભાગ પર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ કર્યા હતા. સરકારી કર્મચારીઓની શંકાસ્પદ હરકતોના વિડીયોએ ધૂમ મચાવી છે. કંબોઈ નજીક સરકારી ગાડી લઈને મોડી રાત્રે જમીને પરત ફરવાનો વિડીયો સામે આવ્યો છે. કંબોઈ અને શિહોરી વિસ્તાર મોટા પાયે ગેરકાયદે ખનન માટે કુખ્યાત છે. સાંસદના આક્ષેપ બાદ હવે વિડીયોએ નવા સવાલો ઉભા કરી દીધા છે. અહીંયા સરકારી ગાડી લઈને ભૂમાફિયાના ઘરે અધિકારીઓ ગયા એટલે અનેક સવાલ ઉઠી રહ્યા છે. હાલ સાંસદ ગેનીબેનના આક્ષેપ બાદ વિડીયો વાયરલ, ભ્રષ્ટાચારની સાબિતી આપી જાય છે આ વિડીયો. banaskantha માં ગેરકાયદેસર ખનનનો મુદ્દો ફરી એકવાર તેજ બન્યો છે. સરકારી બાબુ અને ભૂમાફિયાઓની સાંઠગાંઠના ગંભીર આક્ષેપ banaskantha માં. આપને જણાવી દઈએ, કંબોઈ નજીક સરકારી ગાડી લઈને મોડી રાત્રે જમીને પરત ફરવાનો વિડીયો સામે આવ્યો છે. ખાણ ખનીજ વિભાગની સરકારી ગાડી જે છે ભૂમાફિયાના ઘેર પહોંચી હતી એવા આક્ષેપ કરવામાં આવ્યો છે. અધિકારી ભૂમાફિયાના ઘરે પહોંચ્યાનો વિડીયો વાયરલ થયો છે. આ પહેલા વાત કરીએ તો ગઈકાલે જ સાંસદ ગેનીબેને પણ ખાણ ખનીજ વિભાગ સામે ગંભીર આક્ષેપ લગાવ્યા હતા અને ત્યારબાદ હવે આ વિડીયો સામે આવ્યો છે, જેમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભૂમાફિયાના ઘેર જમીને અધિકારી નીકળ્યા છે, જેનો વિડીયો સામે આવ્યો છે. ત્યારે ચર્ચાઓ તેજ બની છે. હવે banaskantha થી સમાચાર, સરકારી બાબુ અને ભૂમાફિયાઓની સાંઠગાંઠના ગંભીર આક્ષેપ. જી હા, જેમાં એક વિડીયો સામે આવ્યો છે, જેમાં ખાણ ખનીજ વિભાગના અધિકારી જે છે ભૂમાફિયાના ઘેર જમવા જાય છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગત રોજની વાત કરીએ તો સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા ખાણ ખનીજ વિભાગ પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. સાથે મહત્વની વાત કે કંબોઈ નજીક સરકારી ગાડી લઈને મોડી રાત્રે જમીને પરત ફરવાનો વિડીયો સામે આવ્યો છે.